જમ્મુ અને કાશ્મીરની સમૃદ્ધ સંગીત પરંપરાને જીવંત રાખવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે આયોજિત ફનકારે કાશ્મીર કાર્યક્રમની ત્રીજી સિઝન શ્રીનગરના ટાગોર હોલમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ. આ સ્પર્ધામાં રાજ્યના પ્રતિભાશાળી ગાયકોએ ભાગ લીધો હતો, જેમાં શકીલ અહેમદ મીરે પોતાના મંત્રમુગ્ધ કરનારા અવાજથી વિજેતાનું પદ પ્રાપ્ત કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન કાશ્મીર રબાબ એકેડેમી, શોકેસ ઇવેન્ટ્સ અને the eagle દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. તેનું મુખ્ય હેતુ કાશ્મીરી લોકસંગીત, સૂફિયાના મોસકી અને છકરી જેવી સદીઓ જૂની ગાયન પરંપરાઓનું સંરક્ષણ અને સંવર્ધન કરવાનો છે. આ મંચ યુવા કલાકારોને તેમની પ્રતિભા પ્રદર્શિત કરવા અને તેને રાષ્ટ્રીય સ્તર સુધી લઈ જવા માટે એક મહત્વપૂર્ણ તક પૂરી પાડે છે, જેથી કાશ્મીરનો અમૂલ્ય સાંસ્કૃતિક વારસો ભાવિ પેઢી માટે જળવાઈ રહે. આ કાર્યક્રમ માત્ર એક પ્રતિભા સ્પર્ધા ન રહેતા કાશ્મીરી સંગીતના પુનરુત્થાનનું આંદોલન બની ગયું છે. આ વર્ષે આયોજકોએ કાશ્મીરી સંગીતના ચાર દિગ્ગજ કલાકારો બેગમજાન, અબ્દુલ રાશિદ હફીઝ, રાશિદ જહાંગીર અને ઉસ્તાદ સમજ્જુ સોફીનું સન્માન કરીને પરંપરા અને નવી પેઢી વચ્ચે સેતુ બાંધવાનો પ્રશંસનીય પ્રયાસ કર્યો હતો. આ પહેલ દ્વારા સ્થાનિક કલાકારો માટે ટકાઉ કારકિર્દીનું નિર્માણ કરવાનો અને કાશ્મીરના સાંસ્કૃતિક ધબકારને વિશ્વ સાથે જોડવાનો દૃષ્ટિકોણ રાખવામાં આવ્યો છે.